મિત્રો, પછી આપણે આવી ગયા આફ્ટર લોંગ ટાઈમ ડુંગરમાં ક્રિકેટ રમવા માટે. જુઓ, અહીં કણ બે કેપ્ટન ટીમ વાળી રહ્યા છે. કઈ રીતના સ્ટ્રેટજી બનાવી જોવાનું. એડેડ ન્યૂ. તો મિત્રો, ક્રિકેટ ગ્રાઉન્ડમાં એસોસિએશન નવા બેટ લઈ આવ્યા અહીં. ક્રિકેટ અમારી તેજીમાં ભાઈ. જુઓ, આ બે કેપ્ટન સોદો કરે હેરા ખેલાડીઓનો. અહીંયા આગળ કહેજે ભાઈ, રખડેરા ફાઇલ લઈને કહેજે ભાઈ, શું છે આ બધું ભાઈ? આ ઓફિસર ઓફિસર કામકાજ તમારો કાંટે એમ કયો ધંધો ચાલુ કર્યો હોય?
લોન કરાવી, લોન.
ના હોય.
આના ઉપર.
આ ભાઈ ઉપર CIBIL આની ખરાબ થાય એવું હે? CIBIL છે જ નહીં એની, ખરાબ ક્યાં થાય? કેટલાની લોન, કેટલા લાખની કરવાની ભાઈ?
5,50,000.
તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, RV બ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના આપણે ના અહીંથી ક્યાંય ફ્રેશ ને આવી ક્યાં સીધા વાડીએ. અને જો અહીં કણી વાડી પક્ષીઓનો કલબાટ તમને સંભળાતો જ હશે. સુંદર મજાની મિત્રો સવાર થઈ ગઈ છે, જોયું? અને સવારના એક થોડો થોડો એમ ઝરમર આવતી હતી. વરસાદ લખણે આવતું જ નથી, શું કરવું એ ખબર નથી. હવે અહીંયા આપણે બળદ બળે, બંને બળદ બાંધલ પડ્યા છે. વ્યૂ જુઓ, વ્યૂ વાડીનો મસ્ત એવો વ્યૂ આવે. તો આવી ગયા છે ચરો વાઢવા માટે. અને અહીંયા જુઓ, એકદમ મસ્ત એવી તીતલી દેખાય. હા લે, ઉડી ગઈ. ऐसे ऐसे वीडियो में आती है और उड़ जाती है। देखो प्रवीण भाई कण भाग गई है। देख सकते हो गाइस, बहुत ही मस्त मस्त तीतुड़ी है। બે છે, એક બાજુ વાળી. આ બહુ મસ્ત છે જો મિત્રો, નજારો જોવાનો. તો મિત્રો ચલો, ચરો વડાઈ ગયું છે અને આપણે જઈએ છીએ ઘર તરફ. તો ચાલો ગાઈસ, ચાલો. આવું કંઈક સીન છે. ખુલ્લું ખુલ્લું આકાશ છે, વાદળા થોડા થોડા છે, એમાં વરસાદ આવે એમ હે નહીં. તો મિત્રો, આવી ગયા છીએ આપણે અમારી સીધા જ દુકાને. અહીંયા આગળ કહેજે ભાઈ, રખડેરા ફાઇલ લઈને કહેજે ભાઈ, શું છે આ બધું ભાઈ? આ ઓફિસર ઓફિસર કામકાજ તમારો કાંટે એમ કયો ધંધો ચાલુ કર્યો હોય?
લોન કરાવી, લોન આના ઉપર
ના હોય. હા ભાઈ ઉપર સિબિલ આની ખરાબ થાય એવું હોય? સિબિલ છે જ નહીં એની, ખરાબ ક્યાં થાય? કેટલાની લોન, કેટલા લાખની કરવાની ભાઈ?
5,50,000.
મિત્રો 5.5 લાખની લોન કરાવીએ ભાઈ. એવા કાગરી બધા અંદર
કાગરી આવ કરવાના હે.
હવે કરવાને તો આ ફાઇલ
મારા મામા આગળ જાતા હું ફાઇલ કોરી મારા મામા આગળ લેવાના ને કાગરિયા.
બરોબર. આમ જો આ ભાઈ
વાત ચાલુ હજો એટલે
ફોન સ્પેશિયલ ચાલુ હોત. આમ જો મિત્રો, આ ભાઈને હવે બીજે ક્યાં પેલો થાય, એમને લોન કરાવવાની છે. ફાઇલ બાઇલ તૈયાર કરીને બેઠા બે જણા. હવે નકરો બૂચ મારો ને કોકનું બેંક વાળાનો આરો કરીને ઓ લોન આવેલો હેલની પેટી ડાયરેક્ટ ઉતરને છે ને.
એક પેટી આપે હારી છે દુકાન.
અરે ડાયરેક્ટ ઉતરને.
અડધો મોહન ઉતારે રજો.
મોસનભાઈ આવે છે, મોસનભાઈ ભાઈ
હાઈકર હોળોક માં આવજી હાઈકર.
મોહન આવો તમે. એ ભરતભાઈ, લોન વાળા કાગરિયાને શું થયું તમારું?
એ આવ પણ આને લોન વાળા કાગરિયા લઈ લીધા.
હા કે લોન ઉપડે ભરતભાઈ માથે.
નામ એનું ઘણું હે.
ભરતભાઈ એમ ભરતભાઈ માથે લોન ઉપાડે ને એમ કે લોન ના કાગરિયા લોન લોન દસ્તાવેજ નથી, લોન ઉપાડવાની.
તાર હાલો જુનાગઢ આમ જાતા લ્યો.
લોન ઉપાડો ને
હાલ હાલ લગ્નના ખર્ચા.
મિત્રો. પછી આપણે આવી ગયા આફ્ટર લોંગ ટાઈમ ડુંગરમાં ક્રિકેટ રમવા માટે. જુઓ અહીં કણ બે કેપ્ટન ટીમ મળી રહ્યા છે. કઈ રીતના સ્ટ્રેટજી બનાવી જોવાનું. એડેડ ન્યૂ તો મિત્રો ક્રિકેટ ગ્રાઉન્ડમાં એસોસિએશન નવા બેટ લઈ આવ્યા અહીં. ક્રિકેટ અમારી તેજીમાં ભાઈ. જુઓ આ બે કેપ્ટન સોદો કરે હેરા ખેલાડીઓનો. મિત્રો કરમ હોય તો આવા ફાઇનલી આપણે આવી ગયા બેટિંગ. જુઓ આપણો ઓપનર પહોંચી ગયા.
થોડીક એડવર્ટાઈઝ તો કરો રાહુલભાઈ.
એડવર્ટાઈઝ આમાં પ્રેસ ભાઈ છે, રમતા આવડતું દોડે આવે. મિત્રો ખેંચ બોલે રહ્યો હોય
આમાં તમને બહુ રમતા આવડતો હોય. તમે રમવાનું
તો મિત્રો 1 વિકેટ ડાઉન, આપણા ઓપનર ગયા છે. જુઓ
હવલાની તાણ થાતી ભાઈ એમાં કે હવલાની તાણ થાતી, હવલો જ્યાંથી હોય ત્યાંથી આવે.
હા કા જો નહીં, આ બ્લોગ રાતે આવે ને સાંજે આવે, સોરી. તો મિત્રો અમારી બહુ સરસ બેટિંગ હતી. 8 ઓવરમાં ખાલી નહીં ફરલ 52 રન થયા. જોઈ લે અમારી બેટિંગ. આ બધા બેટ્સમેન મિત્રો તમે જુઓ ફિલ્ડિંગમાં ગોઠાઈ જાય અને હું લગભગ 2 ઓવરમાં જીતીને જાય તારું 26-52.
તો મિત્રો, સારી બોલિંગથી અમે ચોથી ઓવર સુધી પહોંચી ગયા અહીં. બહુ સરસ બોલર છે અમારા. જોઈ કેટલી વાર ગાડો હાલે અમારો અમને. મિત્રો, તો તમને જેમ કીધું એમ 5 ઓવરમાં આપણું હાકિમ થઈ ગયું. જો, આપણે હારી ગયા અહીં, 2-3 કેચ મૂક્યા એટલે. બાકી ટીમની બોલિંગ એટલે જોરદાર છે, બેટિંગમાં કાંઈ ભરોસો નથી. વેસ્ટ ઇન્ડિઝ વાળું કામકાજ છે. જુઓ નજારો જુઓ મિત્રો, આ બાજુ હનુમાન ટેકરી વ્યૂ જુઓ. અહીં ઘણી કોક ફોટોશૂટ રખડે રહ્યા. તો મિત્રો, બીજી મેચ ચાલુ થઈ ગઈ છે. એ 8 ઓવરમાં 73 રન મારી ગયા છે. હવે આપણે જોઈએ આપણા બેટ્સમેન તો તેમાં ભૂખ દીધી હતી. આજ કે જોઈએ શું થાય. અહીંયા મિત્રો પાણી પીવાનું કામ છે ચાલુ. આપણી ટીમ વાળા બેટ્સમેન સારી બેટિંગ કરીને બાકા ચીકી બોલાવી નાખીને ધોઈ નાખ્યા સામે ટીમને. લગભગ થોડી વારમાં જીતી જશું અમે. તો અમારી બહુ સારી બેટિંગ હતી, 3 ઓવરમાં જીતી ગયા અહીં. અને હવે મેચ ચાલુ થાય નવી. જોઈએ લાસ્ટ એક ઈ જીત્યા, એક અમે જીત્યા અહીં. બહુ સરસ બેટિંગ, ખાલી 3 ઓવર 3.4માં જીતી ગઈ. ખૂંખાર બેટ્સમેન અમારા. તો અમે જઈએ ઘર તરફ મિત્રો. જુઓ, અહીંયા મેચ ચાલુ છે અને આપણે ઘર તરફ જઈએ. બેટિંગમાં મૂક્યા કાંઈ થઈ ન રહ્યો. બધા અમારા ગામના લોકો આજ રમવા આવ્યા હતા, કારણ કે કાંઈ કામ જ હે નહીં. હા જો, આ તમને દેખાય માહિર 77, માહિર કાંઈ એમ નથી પણ લખલ માહિર છે. તો મિત્રો, આપણે પહોંચી આવી છીએ ઘરે. અહીંયા પિયુષ રખડે. પિયુષ ક્રિકેટ બિકેટ રમવા નથી જતા? કા
ના, ખાલી બેટિંગ નથી.
ખા ગયો બેટિંગ નથી. અહીંયા છોકરા રમે છે. જો ભાઈ, પણ વિડીયો ઉતારવાનું ભૂલી ગયો હતો. અને મિત્રો પડી ગયા મસ્ત મજાની સાંજ, અંદર પડવા આવ્યો. સીન મસ્ત દેખાણ તમને. જુઓ વ્યૂ જુઓ મિત્રો, કેવો મસ્ત આકાશમાં વ્યૂ છે.
લાઈક કરો સર, લાઈક કરો સર, લાઈક કરો સર, કરો. ફૂલ બાકા ગયો લગા મોરા મોરા ઉપડી દે.
દાંત કેમ પડી ગયો? બખા થઈ ગયા.
બખા નહીં હો તમે બખા.
હવા લીધાનું રાખ્યું હે?
હે,
હવા લીધા મોઢામાં નહીં
હવા લીધા નહીં.
તો પડી ગયો હે?
હા.
બરોબર પડી ગયો. તો મિત્રો દાંત પડી ગયો. અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી તમે ડેલી આ પણ ડેલી વ્લોગ જોઈ શકો છો.
સ્માર્ટ વોચ, સ્માર્ટ વોચ.
મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. કહી દે
અમારા બ્લોગ લગ્યો તો જણાવ,
કમેન્ટમાં જરૂરથી જણાવજો.
કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
તો આજ માટે બસ આટલું જ.
આજ મારે બસ આટલું જ.
જય મુરલીધર.
જય મુરલીધર, જય માતા.
હા બસ જો આવડી ગયો ભાઈ.